સુરતમાં અસામાજિક તત્વો અને ઘાતક હથિયારો લઈ ફરનારાઓ સામે પોલીસે લાલ આંખ કરી છે. ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સચિન સેક્ટર ટુમાં કરિયાણાની દુકાન ધરાવતા બિહારી યુવાનને દેશી હાથ બનાવટના તમંચા સાથે ઝડપી પાડ્યો છે.
ક્રાઇમ બ્રાન્ચે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે સચિન સેક્ટર બે માં કરિયાણાની દુકાન ધરાવતા બિહારી યુવાન સંતોષકુમાર કુશવાહને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે પોતે વીસ વર્ષ અગાઉ રોજગાર અર્થે સુરત આવ્યો હતો અને પાંચ છ વર્ષ સુધી મિલોમાં નોકરી કર્યા બાદ સચિન હોજીવાલા કમ્પાઉન્ડમાં ચાની લારી ચાલુ કરી હતી. જો કે ચાની લારીની આજુબાજુમાં ઝાડી ઝાંખર હોય કોઈ રાત્રિના સમયે વકરાની લૂંટ ચલાવી લેશે તેવા ડરે વતન ગયો હતો અને ત્યાં મેળામાંથી દેશી પિસ્તોલ ખરીદી લાવ્યો હતો. જો કે ત્યારબાદ ઘરમાં જ કરિયાણાની દુકાન શરૂ કરતા ચાની લારી બંધ કરી દીધી હતી અને તમંચો હોજીવાલા કમ્પાઉન્ડમાં જ દોઢ ફૂટ જેટલો ખાડો ખોદી નાખી દીધો હતો. પરંતુ બે દિવસ પહેલા જ સચિન હોજીવાલા ખાતે ગયો હોય અને તેને તમંચો યાદ આવતા તે ખાડો ખોદી બહાર કાઢી ઘરે આવતો હતો, તે જ સમયે પોલીસે પકડી પાડ્યો હતો. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે બિહારી યુવાનની વધુ પૂછપરછ હાથ ધરી છે. અજહર કુરેશી સાથે Harshad Sheta, G twenty four news.